એક દિવસના વિરામ બાદ ફરી ધીમી ધારે મેઘરાજાની સવારી મોડી સાંજથી પહોંચી હતી. ધીમી ધારે વરસાદ વરસતા કાચા સોનાસમા પાણી જમીનમાં ઉતરતા ખેડૂતોમાં ખુશહાલી જોવા મળી હતી. બીજી તરફ શહેરીજનોની સવાર વરસતા વરસાદમાં થઈ હોવાથી તૃપ્ત થયા હતા, જ્યારે કામ ધંધે જતા લોકોને વરસાદમાં ભીંજાતા રેનકોટ પહેરીને જવાની ફરજ પડી હતી. છેલ્લા થોડા દિવસોથી ધીમી ધારે વરસી રહેલા વરસાદ ઊભા પાક માટે કાચા સોના સમાન છે. ધીમી ધારે વરસાદ વરસતો હોવાથી પાણી સીધું જમીનમાં ઉતરે છે, જે ઊભા પાક માટે ફાયદાકારક છે. બીજી તરફ પવન સાથે વરસાદ ન હોવાથી ઝાડને પણ નુકસાન થતું નથી અને જે પાણી આભમાંથી વરસે છે તે સીધું નદી નાળામાં વહી જવાની જગ્યાએ જમીનમાં ઉતરતું હોવાના કારણે જમીનની પાણીની જળસ્તરમાં વધારો કરે છે. સુરત શહેરમાં મનપાના વિવિધ ઝોન પ્રમાણે વાત કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં તેત્રીસ મીમી, વરાછા ઝોનમાં આઠ મીમી, રાંદેર ઝોનમાં પંદર મીમી, કતારગામ ઝોનમાં બાવીસ મીમી, ઉધના ઝોનમાં બાર મીમી, લિંબાયત ઝોનમાં ઓગણીસ મીમી અને અઠવા ઝોનમાં અઢાર મીમી વરસાદ નોંધાયો હતો. Bureau report, Surat.